નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં રૂપાલાના વિરોધમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ કર્યું વિરોધ પ્રદર્શન, વાહનો રોકતા પાંચની અટકાયત. ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજની માફી માંગતી વેળા પુરુષોત્તમ રૂપાલાએ દલિત સમાજનું કથિત અપમાન કરતા તેના વિરોધમાં dholka ખાતે અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ અશ્વિનભાઈ સોનારાની આગેવાનીમાં કલીકુંડ વિસ્તારમાં પાર્શ્વનાથ સર્કલ ખાતે આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેમને લોકસભાની ટિકિટ રદ કરવા માંગણી કરી હતી. દરમિયાન રોડ પર આવીને જઈને તેમણે વાહનો અટકાવી થોડી ક્ષણો માટે વાહન વ્યવહાર બંધ કરાવી દીધો હતો. આ બનાવની જાણ થતાં dholka ટાઉન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પાંચ વ્યક્તિઓને ડિટેઇન કર્યા હતા.
હું અશ્વિન સોનારા. અમે અત્યારે dholka વિધાનસભાના વિસ્તારમાં ઊભા છીએ. અમે અહીંયા એકઠા થયા છીએ. કાલે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાજીએ રજપૂત સમાજની માફી માંગવા માટે જે એમને બોલાવવામાં આવ્યા અને ત્યાં તેમણે રજપૂત સમાજની માફી માંગી અને રજપૂત સમાજની માફી માંગતા માંગતા રૂપાલાજીએ ફરી એકવાર અનુસૂચિત જાતિ સમાજનું અપમાન કર્યું છે. અમારા કાર્યક્રમમાં એ આવ્યા તો અમે એમને બોલાવવા નતા ગયા, એ વોટને ભીખ માંગવા માટે આવ્યા હતા. અમે એમના કોઈ સગા નથી કે અમે એમને આમંત્રણ આપ્યું હતું. એ માત્ર ને માત્ર વોટને ભીખ માંગવા માટે આવ્યા હતા. એક ભિખારી છે અને લોકશાહીમાં એ અમારી પાસે ભીખ માંગવા માટે આવ્યા હતા. અમારા ત્યાં આવીને એ બીજા સમાજનું સન્માન જાળવવા માટે અમારા ત્યાં આવીને જો એવું કહેતા હોય કે ભાઈ અમે તો ભજનમાં ગયા હતા, આ ભજનમાં જવાની જરૂર હતી નહીં, ભજનમાં કશું હતું નહીં, તો ભાઈ તને કોણે બોલાવ્યો હતો? તારે તારું ઘર સાચવીને બેસવું જોઈએ. અને વોટ વોટ તમે માંગો છો, અમારી માટે તો માંગતા નથી. તમે લોકો સત્તામાં આવીને શું કામ કરો છો એવું? તમે વિકાસ વિકાસ કરો છો, શું વિકાસ કર્યો તમે? બેરોજગારી, મોંઘવારી, આરોગ્યમાં ઢ, ઘણા બધા મુદ્દા છે આવા. એટલે અમારી માત્ર ને માત્ર એક માંગણી છે, પરસોત્તમ રૂપાલા માફી માંગે અને એમને ઉમેદવારી પદથી હટાવવામાં આવે. જય ભીમ, જય ભારત.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.